Vadodara મહાનગરપાલિકામાં એડવાન્સ મિલકત વેરો રૂ. 156.81 કરોડ ભરાયો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2025 અને 26 વેરા વળતર યોજના તારીખ 15 જૂન સુધી લંબાવવામાં આવી હતી, જેનો આવતીકાલે છેલ્લો દિવસ છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કોર્પોરેશનને 156.81 કરોડની આવક થઈ ચૂકી છે. અગાઉ એક માસ માટે તારીખ 23 એપ્રિલથી તારીખ 23 મે સુધી આ યોજના અમલમાં મૂકી હતી. આ યોજનાનો વધુ લોકો લાભ લઈ શકે તે માટે તારીખ 23 મેના રોજ છેલ્લા દિવસે યોજનાનો સમય લંબાવીને 15 જૂન કરવાનો નિર્ણય લેવાયો હતો. તે સમયે કોર્પોરેશનને આશરે 134 કરોડની આવક મળી ચૂકી હતી. યોજનાની મુદત વધાર્યા બાદ 22 દિવસમાં આશરે 26 કરોડ આવક વધી છે. આ યોજનામાં રહેણાંક મિલકતોનો એડવાન્સ વેરો ભરવા બદલ 10% અને કોમર્શિયલ મિલકતમાં 5% વળતર અપાયું છે. ચાલુ નાણાકીય વર્ષમાં વેરાની આવકનો લક્ષ્યાંક 807 કરોડ છે, જેની સામે અત્યાર સુધીમાં 156.81 કરોડ આવી ચૂક્યા છે.
ચાલુ વર્ષે એડવાન્સ વેરા રિબેટ યોજના લગભગ દોઢ મહિનો જેટલી આપણે ચલાવવામાં આવી. તેમાં 1.1 77 લાખ જેટલા, એટલે 1.75 લાખ જેટલા કરદાતાઓએ ટોટલ વેરો ભર્યો છે. એમાં 1.28 લાખ જેટલા કરદાતાઓ ઓનલાઈન વેરો ભર્યો છે અને 50,000 જેટલા કરદાતાઓએ ઓફલાઈન વેરો ભર્યો છે. આમ ટોટલ 1.75 લાખ જેટલા કરદાતાઓએ એડવાન્સ વેરો યોજનાનો લાભ લીધો છે. એમાં કોર્પોરેશનને 156.81 કરોડ જેટલી આવક થઈ છે, 9.60 કરોડ જેટલું રિબેટ આપવામાં આવ્યું છે અને total water tax, vehicle tax એ મળીને ટોટલ 187 કરોડ જેટલી ટોટલ કોર્પોરેશનની આવક થઈ છે. અને ચોક્કસ દર વખતે 180-90 કરોડ રૂપિયાની આજુબાજુ ટોટલ વેરા વસૂલાત થતી હોય છે. ત્યારબાદ આપણે વેરા ટેક્સીસના રેગ્યુલર બિલો ઇસ્યુ કરતા હોય છે, તેની આસપાસ આ ચાલુ વર્ષે પણ આપણે રહ્યા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.